સાહેબ, મારું નામ ધર્મેશ ભીમાણી હરજીવનભાઈ છે. મારે 10 વીઘાનું પોરનું જીરું પડ્યું હતું અને ઓણનું બંને સાથે જીરું 400 મણ જીરું હતું. એમાંથી 48 મણ જીરું મારે વેચવું હતું. ત્યાં થોડોક ભાવ અપડાઉન થતો હતો એટલે થોડીક વેઇટ કરી. એમાંથી 48 મણ જીરું ચોરાઈ ગયું છે અને એની કિંમત આશરે અંદાજે 1,68,000 રૂપિયા જેવી કિંમત હશે અને ધ્રોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે.
Jamnagar જિલ્લાના ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારના વાંકિયા ગામની અંદર ફરિયાદી શ્રી ધર્મેશભાઈ હરજીવનભાઈ ભીમાણી દ્વારા ફરિયાદ આપવામાં આવેલ છે કે તેના ઘરની વંડાની અંદર એક ઓરડી બનાવેલ, તે ઓરડીની અંદર જીરુની ગુણો મૂકેલ હતી. તે પૈકીની 16 ગુણો એટલે કે 48 મણ જેટલું જીરું કુલ રૂપિયા 1,68,000 જેટલાના મુદ્દામાલ ગઈ તારીખ 23ના રાત્રિના ચોરી થયાની હકીકત આપેલ છે. આ હકીકત અનુસંધાને ધ્રોલ પીઆઈ દ્વારા ફરિયાદ લઈ અને પોતે જ તપાસ સંભાળી લઈ અને આગળની દિશામાં સીસીટીવી ફૂટેજ તેમજ બાતમીદારો ઊભા કરવા અને લોકલ એલસીબી દ્વારા અને એસઓજી દ્વારા પણ આ બાબતની તપાસ હાલ ચાલુ છે.